આ Jamnagar નો Khodiyar Colony રોડ છે, જે સાત રસ્તાથી દિગ્જામ સર્કલ અથવા એરફોર્સ રોડ પણ કહેવામાં આવે છે, તે રોડ ઉપર શ્રી ખોડીયાર માતાજીનું મંદિર આવેલું છે. અહીં બોર્ડ પણ લગાડેલું છે, રાજ રાજેશ્વરી આય શ્રી khodiyar mandir એનું નામ છે. શ્રી ખોડિયાર માતાજીના મંદિરથી પ્રચલિત છે. ખૂબ જ જૂનું મંદિર, પ્રખ્યાત મંદિર. આપ દર્શન કરવા આવી શકો છો. ચાલો અંદરથી દર્શન કરી લઈએ. આ શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છે. Jamnagar નું પ્રખ્યાત અને બહુ જ જૂનું મંદિર. મંદિરની બાજુમાં નારિયેળની પણ રેકડીઓ, પ્રસાદ, હાર એ બધી આવેલી છે. ખોડિયાર માતાજીનું મંદિર અને બીજી બેંકની સુવિધા પણ છે. એક્સિસ બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક વગેરે પણ આવેલી છે. મોલ પણ છે અને ત્યાં એક મેક્સ મોલ છે અને બીજો ક્રિસ્ટલ મોલ સામે જે દેખાય છે મોટો, જે ક્રિસ્ટલ મોલ પણ જોવા જેવો છે. આપ આ મંદિરે દર્શન કરવા આવો ત્યારે તમને બે મોલની મુલાકાત પણ કરી શકો છો. આ જ રોડ ઉપર આ જ રોડ ઉપર આગળ સાત રસ્તા બાજુ જતા શ્રી સંતોષી માતાનું પણ મંદિર આવેલું છે, જે આપને હું બીજા વિડીયોમાં દર્શન કરાવીશ.